નમસ્કાર. કાંકરેજ તાલુકાના થરા રણકપુર વચ્ચે સર્જાયો ભયંકર અકસ્માત. પ્રાપ્ત માહિતી મુજબ ગામ આતરનેસ, તાલુકો સાંતલપુરના ભરવાડ સવાભાઈ ભેમાભાઈ, રહે આતરનેસ, તાલુકો સાંતલપુર, ઉંમર પિસ્તાલીસ વર્ષ, જેઓ ઉચરપી ગામથી તેઓના વતન તરફ ચાર ભેંસો અને બે ગાયો લઈને વતન તરફ જઈ રહ્યા હતા અને રાત રોકાણ વાળીનાથ ધામની જગ્યામાં કરીને આશરે પાંચ એક વાગે પોતાના વતન માલઢોર લઈને જતા એક અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લેતા ઘટના સ્થળે શિવાભાઈ ભરવાડ, ઉંમર પિસ્તાલીસ વર્ષનું ઘટના સ્થળે મૃત્યુ થયું અને ત્રણ ભેંસો ઘટના સ્થળે મોત થયેલ, અન્ય બે ઘાયલ ગાયોને ભાભર પાંજરાપોળ ખાતે અને એક ભેંસને રોણી પાંજરાપોળ ખાતે સારવાર માટે મોકલી આપેલ છે. ઘટનાની જાણ થરા પોલીસ સ્ટેશન થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃત્યુ પામેલ ભરવાડ સવાભાઈને થરા રેફરલ હોસ્પિટલ ખાતે બલગામ ટોલ એમ્બ્યુલન્સ દ્વારા પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર રુસ્તમ ખાન પઠાણ, banashkantha.
કે બન્યું અંદાજે?
અંદાજે પાંચ વાગ્યાના ગારે બનો.
જી, ને ક્યાંથી આવતા હતા ભાઈ?
જે હો ઉસરપીથી આવતા હતા.
ઉચરપી શું ભાગ મોધેલો હતો કે માલ માલ ચરાવવા?
નાના ગાય બે મહિના પૂરતા સારવાર ગયા હતા ખાલી.
હા,
એ ઉસરપીથી આવતા થરા રાત્રે કોણે વહેલા અહીંથી નિહારા ચાર વાગ્યાના ગારે, પાંચ વાગે આ બીના બની ગઈ.
રાત રોકાણા થરા. હમ બરોબર.
એમાં ત્રણ અહીંયા મરી ગયા ઠાન, ત્રણ ઘાયલ થયા.
હા, બરોબર. ઘાયલને ક્યાં મૂકવામાં આવે?
સવા ફીટ ગાય ઘાયલને મૂકા ભાભર.
વાપર ગૌશાળામાં.
હોવે,
એવું એમ ને? અને આ ભાઈ એક્સપાયર થઈ જાય તમારે કાકાના દીકરા થાય એમ ને?
એ મારા કાકાનો છોકરો હતો. હોવે,
કયું ગામ તમારું?
પાંતરનેસ.